ઓમ નમો ભગવતે વાસુદેવાય. જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ ત્યારે આપણે એક નામ દઈને જરૂર નીકળવું જોઈએ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર દર્શક મિત્રો, મોનિલ બારોટ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે જઈ રહ્યા છીએ અત્યારે રામોસણા મેલડી માતાના મંદિરે, જ્યાં મેલડી માતાનું જૂનું અને પૌરાણિક મંદિર છે. અને થોડી ઘણી માહિતી આપીશું અને ત્યાંનું વ્યૂ લઈશું માતાજીના મંદિરનો અને માતાજીના દર્શન કરાવીશું રામોસણા મેલડી માતાના મંદિરે. વડનગરથી રામોસણા મેલડી માતાનું મંદિર સાડત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. તો હવે આપણી ગાડી આવી ગયેલી છે અને હવે આપણે નીકળીશું રામોસણા મેલડી માતાના મંદિરે. દર્શક મિત્રો, અત્યારે અમે મેલડી માતાના મંદિરે જવા માટે રવાના થઈ ગયેલા છીએ અને ફૂલ ફેમિલી સાથે અમે જઈએ છીએ. તમે જોઈ શકો છો ના મનોજભાઈ છે, મનોજભાઈની ગાડી છે અર્ટિગા. તો ડિસ્ક્રિપ્શનમાં મનોજભાઈનો નંબર પણ આપી દઈશું, તો તમે એમની ગાડીનો કોન્ટેક્ટ કરીને વર્દી માટે લઈ જઈ શકો છો. તો જઈએ છીએ રામોસણા. તો અમે રામોસણા મેલડી માતાના મંદિરે પહોંચી ગયેલા છીએ. તો તમે જોઈ શકો છો આ માતાજીનું મંદિર છે અને અહીંયાથી હવે એન્ટ્રી કરીશું અમે, તો અંદર જઈશું અને તમને બતાવીશું, માતાજીના દર્શન કરાવીએ તમને. તો ભાઈ હું અને મારા શિવાંશ, શિવાંશ ચો ગયા ભાઈ? શિવાંશ, અલ્યા શિવાનભાઈ ચો ગયા? અલ્યા ભાઈ શિવાન, શિવાનભાઈ ને તો ભાઈ ભૂખ લાગી છે એટલે શિવાનભાઈ છે ને બિસ્કિટ ખાઈ છે. જુઓ, બતાવો ભાઈ શિવાનભાઈ. હા, અરે કેશવી બન, જો આમાં કેશવી બન. આહા ભાઈ જોઈ લો, આ રહ્યો હોલ છે જમવા માટેનો, અન્નપૂર્ણા હોલ.
ભાઈ, અહીંયા બહુ તડકો લાગે છે.
અને આ માતાજીનું મંદિર પાછળ, તમે માતાજીનું મંદિર છે પાછળ. મેઘા અને મમ્મી આવી છે, જો ધીમે ધીમે ડોલતો ડોલતો.
મહેસાણા શહેર પાસે આવેલા રામોસણ ગામમાં સ્થિત એક પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે. આ મંદિર મેલડી માતાને સમર્પિત છે, જે ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ગુજરાતમાં ખેતરો અને લોકોના રક્ષક દેવી તરીકે પૂજાય છે. રામોસણની આ મેલડી માતાના મંદિરને માધાભાઈની મેલડી માતાના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. કહેવામાં આવે છે કે માધાભાઈ માતાજીના મોટા પરમ ભક્ત હતા. તેમની ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થઈને માતાજીએ તેમને પરચા આપ્યા, જેને કારણે આ જગ્યાની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ છે.
માધાભાઈની ભક્તિ અને સૂચનાથી આ સ્થાનક પર માતાજીના આશીર્વાદ રૂપે મંદિરનું નિર્માણ થયું, જે આજે માધાભાઈની મેલડી માતા તરીકે પૂજાય છે. અન્ય મેલડી માતાની મંદિરોની જેમ અહીં પણ માતાજીએ દુષ્ટ શક્તિઓ અને મેલી વિદ્યાઓ પર વિજય મેળવનાર શક્તિઓ સ્વરૂપે પૂજવામાં આવે છે. માનવામાં આવે છે કે માતાજી અહીં આવતા ભક્તોના દુઃખ દૂર કરે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે.
આ ગણપતિ દાદાનું મંદિર છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્ય સર્વદા ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. આ ગણપતિ દાદાનું મંદિર છે ભાઈ. આ કાલ ભૈરવનું મંદિર છે. ભૈરવે ભૈરવાય ભવનમ નમઃ. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ મેલડી માતાનું મંદિર છે. હવે તમને અંદર જઈને દર્શન કરાવી દઉં.
લોકમાન્યતા મુજબ એક સમયે અમરુઆ નામનો રાક્ષસ લોકોને હેરાન કરતો હતો. જ્યારે દેવી ઉમા તેમને મારવા આવ્યા ત્યારે તે રાક્ષસ મૃત ગાયના ચામડામાં સંતાઈ ગયો. શાસ્ત્રો અનુસાર દેવી ઉમા અશુદ્ધ જગ્યાએ સ્પર્શ કરી શકતા નહોતા. ક્રોધમાં દેવી ઉમાએ પોતાના હાથ ઘસ્યા, જેનાથી તેમના શરીરનો થોડો મેલ નીચે પડ્યો. આ મેલના કણમાંથી એક નાની કન્યાનું સ્વરૂપ પ્રગટ થયું, જેનું નામ મેલડી પડ્યું. મેલડી માતાએ સરળતાથી મૃત ગાયના ચામડામાં છુપાયેલા તે રાક્ષસનો વધ કર્યો. દેવી ઉમા તેમના કાર્યથી પ્રસન્ન થયા અને મેલડી માતાને ચામુંડા માતા પાસે મોકલ્યા, જેમણે તેમની પરમ શક્તિથી પ્રસન્ન થઈને તેમને આશીર્વાદ આપ્યા. રામોસણ ગામ મહેસાણા નજીક આવેલું છે અને અહીં મેલડી માતાનું મંદિર ઘણું પ્રખ્યાત અને ચમત્કારિક માનવામાં આવે છે. સ્થાનિક લોકો અને ભક્તોમાં એવી માન્યતા છે કે આ મંદિરની માતાજી ખૂબ જ જાગૃત છે અને તેઓ ભક્તોની રક્ષા કરે છે.
તો દર્શક મિત્રો, મેલડી માતાના તમને દર્શન કરાયા અને અહીંયા જોઈ લો, અત્યારે હાલ માતાજીનું મંદિરનું કામ ચાલુ છે. લાલ પથ્થરોનું મંદિર બને છે અત્યારે હાલ. દર્શક મિત્રો, તમને મેલડી માતાના દર્શન કરાયા. તો રામોસણા ગામમાં વસેલા છે મા મેલડી માતા અને આ જૂનું મંદિર છે. અત્યારે હાલ જીર્ણોદ્ધાર થઈને નવું બનાવવામાં આવ્યું છે. સુંદર મજાનું મંદિર બની ગયેલું છે અત્યારે હાલ. અને પાછળ તમે જોઈ શકો છો આ માતાજીનો મેન એન્ટ્રી ગેટ છે. હવે અહીંયા આ યજ્ઞશાળા છે, તમે જોઈ શકો છો માતાજીની યજ્ઞશાળા છે અહીંયા.
આ છે મા મેલડી માતાનું મંદિર. તો દર્શક મિત્રો, તમને આ વ્લોગ કેવો લાગ્યો છે તો કમેન્ટ કરીને જરૂર બતાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મેલડી માતા.